તો આગળનો પ્રશ્ન છે, આગળનો બીજા નંબરનો પ્રશ્ન છે કે ભારતના બંધારણ હેઠળ રાજ્યપાલની સત્તાઓ અને કાર્યો સંબંધિત બંધારણીય જોગવાઈઓ જણાવો. રાજ્યપાલ જે છે, રાજ્યપાલ એની સત્તાઓ અને કાર્યો સંબંધિત બંધારણીય જોગવાઈઓ જણાવો. આઈબીસી મોડલનો ઉપયોગ કરવાનો, ઇન્ટ્રોડક્શન, બોડી અને કન્ક્લુઝન. પણ પહેલાં આપણે સમજીએ કે આ ક્વેશ્ચનના મહત્વના કીવર્ડ્સ કયા કયા છે. તો પહેલાં પહેલાં તો મહત્વના કીવર્ડ્સ છે કે રાજ્યપાલ, રાજ્યપાલ બરાબર. અને આ રાજ્યપાલ જે છે એની સત્તા અને રાજ્યપાલ જે છે રાજ્યપાલ એના કાર્યો, આ બંને જે છે એ આપણે અલગ અલગ ફોલ્ડર જે છે એ તમારે બનાવવા પડે. પહેલાં પહેલાં તમે ઇન્ટ્રોડક્શનની અંદર શું લખી શકો? તો કે ઇન્ટ્રોડક્શનની અંદર તમે એવું લખી શકો કે ભારતીય બંધારણની અંદર રાજ્યપાલ જે છે એને સંબંધિત આર્ટિકલ કયા છે, તો એકસો ત્રેપનથી શરૂ થઈ છે અને ક્યાં સુધી છે એ લખી શકો. ભારતીય બંધારણના કયા ભાગની અંદર આ વાત કરવામાં આવેલી છે એ લખી શકો કે ભાગ આની અંદર આટલા આર્ટિકલથી તો આટલા આર્ટિકલ સુધી જે છે એ રાજ્યપાલ ગવર્નર વિશે જે છે એ ચર્ચા કરવામાં આવેલી છે, બરાબર. આટલું જ ઇન્ટ્રોડક્શન આવે, બહુ જાજુ આવે નહીં. બીજું તમે એ પણ લખી શકો છો કે રાજ્યપાલ જે છે કેન્દ્ર અને રાજ્ય વચ્ચે કડીરૂપ ભૂમિકા ભજવે છે ને એવું બધું, બરાબર. પણ પછી બહુ જાજુ ઇન્ટ્રોડક્શન આવે નહીં. પછી આ સ્ટ્રેટ ફોરવર્ડ ક્વેશ્ચન છે તો ડાયરેક્ટ જ લખી નાખવાનું. પહેલું ફોલ્ડર તમારે બનાવવાનું કે રાજ્યપાલની સત્તાઓ અને એની ઉપર ડાયરેક્ટ જે છે બોક્સ કરવાનું, રાજ્યપાલની સત્તાઓ એની ઉપર ડાયરેક્ટ બોક્સ કરવાનું. હવે રાજ્યપાલ પાસે કઈ કઈ સત્તા છે? તો ગમે ત્યારે કોઈ પણ, હવે જો સામાન્ય વ્યક્તિ હશે એ આનો આન્સર કઈ રીતે લખશે? જેટલી પણ સત્તા રહીને ડાયરેક્ટ લખવાનું ચાલુ કરી દેશે, પહેલી આ સત્તા, બીજી આ સત્તા, ત્રીજી આ સત્તા, એવી રીતે નહીં લખવાનું. હંમેશા જેટલી પણ સત્તા જે છે એને સબ કેટેગરાઇઝેશન કરવાની, એને હેડિંગ બનાવવાના, એને ફોલ્ડર બનાવવાના. કઈ રીતે જોઈએ? પહેલાં પહેલાં તો કઈ કઈ સત્તા એની પાસે છે? તો પહેલાં પહેલાં તમારે લખવાનું કે કાનૂની સત્તા એટલે કે લીગલ લીગલ પાવર્સ. બીજું કે એક્ઝિક્યુટિવ એક્ઝિક્યુટિવ પાવર્સ. એક્ઝિક્યુટિવ પાવર્સને ગુજરાતીમાં શું કહેવાય? તો કે એક્ઝિક્યુટિવ એટલે કે કારોબારી સત્તા, એની પાસે કારોબારી સત્તા કઈ કઈ છે. પછી વાત કરીએ કે જ્યુડિશિયલ એટલે કે ન્યાયતંત્ર સંબંધિત, જ્યુડિશરી સંબંધિત, ન્યાયતંત્ર સંબંધિત જે છે ન્યાયિક સત્તા કઈ કઈ છે. આ ઉપરાંત વાત કરીએ એડવાઇઝરી એડવાઇઝરી પાવર એટલે કે સલાહકાર, સલાહ આપવા અંતર્ગત કઈ કઈ સત્તાઓ છે. અને બીજી મોસ્ટ આઈએમપી ડિસ્ક્રિશનરી પાવર એટલે કે વિવેકાધીન શક્તિ, વિવેકાધીન શક્તિ. તો હકીકતમાં જોઈએ ને તો રાજ્યપાલની જેટલી પણ શક્તિઓ જે છે ને, જેટલી પણ સત્તા એ ઓલમોસ્ટ આ બધાની અંદર જે છે એ સમાહિત થઈ જાય છે. પહેલી મિસ્ટેક, ભૂલ વિદ્યાર્થીઓ શું કરે છે કે ડાયરેક્ટ લખવાનું ચાલુ કરી દે, આ સત્તા, ઓલી સત્તા, પેલી સત્તા, એવી રીતે નહીં લખવાનું. આવા ફોલ્ડર બનાવવાના. પહેલાં પહેલાં કાનૂની સત્તા એવું લખવાનું અને એની ઉપર જે છે બોક્સ બનાવવાનું અને પછી લખવાનું કે કાનૂની સત્તા રાજ્યપાલ પાસે કઈ છે. તો રાજ્યપાલ પાસે કાનૂન બનાવવાની સત્તા છે. કઈ કાનૂન બનાવવાની સત્તા? કે કોઈ પણ ખરડો હોય એ રાજ્યપાલની સહી પછી જ કાનૂન બને છે. પહેલી વસ્તુ શું? કોઈ પણ ખરડો હોય તો એ રાજ્યપાલની સહી પછી જ કાનૂન બને, તો એ મહત્વની સત્તા છે, પહેલી વસ્તુ. બીજો પોઈન્ટ એની અંદર કયો આવી શકે કે રાજ્યપાલ પાસે વટ હુકમ પર પ્રસિદ્ધ કરવા માટેની પણ સત્તા છે, વટ હુકમ પ્રસિદ્ધ કરવા માટેની. અને વટ હુકમ જે છે એ પણ કાયદા જેટલું જ મહત્વ ધરાવે છે. તો એ શું થઈ ગઈ? એ એની કાનૂની સત્તા થઈ ગઈ. આ તમે શું કર્યું કે આ તમે એક ફોલ્ડર બનાવ્યું, એક ટોપિક બનાવ્યું, એક હેડિંગ આપ્યું અને એની નીચે બીજા સબ હેડિંગ આપ્યા. કારણ કે તમે વિચારો કોઈ પણ જે એક્ઝામિનર પેપર ચેક કરવાવાળો વ્યક્તિ રહ્યો ને એ તમારો આખો આન્સર ક્યારેય વાંચશે નહીં, ક્યારેય નહીં વાંચે, એની પાસે એટલો ટાઈમ ન હોય, બરાબર? એ હંમેશા તમારો આન્સર જે છે ને કે હોરિઝોન્ટલ હોરિઝોન્ટલ નહીં રીડ કરે, વર્ટિકલ રીડ કરશે. હોરિઝોન્ટલ એટલે શું? તો કે હોરિઝોન્ટલ એટલે આમ આડું તમે લખ્યું હોય આમ, આ એક લીટી, આ બે લીટી, ત્રણ લીટી, ચાર લીટી, પાંચ લીટી, પણ એ ક્યારેય એવી રીતે રીડ નહીં કરે. એ આમ હંમેશા વર્ટિકલ તમારો આન્સર ઊભો વાંચશે. કેવી રીતે વાંચશે? વર્ટિકલ એટલે કે ઊભો વાંચશે. ઊભો આન્સર વાંચશે એટલે એ ખાલી આવા ફોલ્ડર જ જોશે. જેવો એ આ ફોલ્ડર જોશે એટલે એને આઈડિયા આવી જશે કે તમે આન્સરને હકીકતમાં જે ક્વેશ્ચન પૂછેલો છે ક્વેશ્ચનની ડિમાન્ડ અનુસાર આન્સર કર્યો છે કે નથી કર્યો, તમે જે લખ્યું એ શું ક્વેશ્ચનની ડિમાન્ડને અકોર્ડિંગ છે, શું તમે ક્વેશ્ચનને સંપૂર્ણ જસ્ટિસ ન્યાય આપ્યો છે કે નહીં, તો એ ફોલ્ડર ઉપર જ ખબર પડી જાય, બરાબર? તો કાનૂનીની અંદર એ લખી નાખવાનું. બીજી વાત કરીએ એક્ઝિક્યુટિવ એટલે કે કારોબારી જે છે એની અંદર એની અંદર રાષ્ટ્રપતિની શું ગવર્નર રાજ્યપાલની જે છે એ શું સત્તા આવી શકે? તો જો વટહુકમવાળું જે છે ને એ તમે કારોબારીની અંદર પણ લખી શકો, વટહુકમ જે છે એ કારોબારીની અંદર પણ લખી શકો. બીજું રાજ્યપાલ જે છે એ પણ કારોબારીનો ભાગ છે, મંત્રીમંડળ જે છે એ કારોબારીનો ભાગ છે, મંત્રીમંડળ અને રાજ્યપાલ જે છે એ કારોબારીનો ભાગ છે. બીજી મોસ્ટ આઈએમપી વસ્તુ અહીંયા તમે એ લખી શકો કે હકીકતમાં જે કોઈ પણ કાર્ય થાય છે, કોઈ પણ કાર્ય થવાનું હોય, કોઈ પણ લીગલી કાયદાકીય રીતે કોઈ પણ જે કાનૂન થવાનું હોય બંધારણીય રીતે રાજ્યની અંદર, તો એ દરેકે દરેક જે છે એ રાજ્યપાલના નામ ઉપર જ થાય છે ને. કોઈ પણ જગ્યાએ તમે જોજો રાજ્યપાલની જ સહી હશે. ભારત એક એવો દેશ છે કે જેણે સંસદીય પ્રકારની વ્યવસ્થા અપનાવી છે. તો સંસદીય પ્રકારની વ્યવસ્થામાં બે હેડ હોય, એક તો નોમિનલ હેડ અને એક તો રિયલ હેડ. રિયલ હેડ જે છે એની પાસે સાચા પાવર હોય, પણ હકીકતમાં જે જેના નામે જે વહીવટ થતો હોય, જેના નામે વહીવટ થતો હોય એ કોણ હોય? તો એ નોમિનલ હેડ હોય. તો હકીકતમાં રાજ્યપાલ એ નોમિનલ હેડ છે. બધી જગ્યાએ સિગ્નેચર અને કાગળિયા પ્રક્રિયાની અંદર જે કોઈ પણ સંધિ કે એવું કંઈ થાય, જે કોઈ પણ ડોક્યુમેન્ટની અંદર જે નીચે સહી આવતી હોય એ તો રાજ્યપાલની જ આવતી હોય, તો બધા કામ ધંધા તો એના અંતર્ગત જ થાય છે. બીજી વાત કરીએ જ્યુડિશિયલ ન્યાયિક સજા, ન્યાયિક સત્તા જે છે એ કઈ કઈ છે? તો તમને ખ્યાલ હશે કે રાજ્યપાલ જે છે એને સજા માફી માટેની સત્તા છે. રાજ્ય સરકાર દ્વારા, રાજ્યની કોર્ટ દ્વારા જે કોઈ પણ સજા આપવાની હોય, કોઈ પણ ક્રિમિનલ આરોપીને સજા આપવામાં આવેલી હોય તો સજા માફી માટેની, સજા મોકૂફી માટેની, સજાની અંદર રિસ્પાઇટ એટલે કે ફેરફાર કરવા માટેની, સજાથી વંચિત કરવા માટેની, એમ પાંચ અલગ અલગ પ્રકારની સત્તા છે. પાંચ અલગ અલગ પ્રકારની સત્તા, સજા માફ કરવાની, મોકૂફ કરવાની, વંચિત રાખવાની એ જે છે એ સત્તા છે. એની ઉપર મેં ઓલરેડી એક વીડિયો બનાવેલો છે. તો આ આ ફોલ્ડર મારી અને એની નીચે જે છે એ લખી શકો છો આ વસ્તુ, બરાબર? બીજી વાત કરીએ એડવાઇઝરી પાવર્સ, વિવેકા સલાહકારી પાવર્સ ક્યાં છે? સલાહકારી સલાહકારી ક્ષેત્ર રાજ્યપાલ ક્યારે કામ કરે છે? તો જો માની લો કે રાજ્યની અંદર રાજ્યની અંદર જે છે એ બંધારણીય મશીનરી ફેલ થાય, બંધારણીય મશીનરી ફેલ થાય, કોન્સ્ટિટ્યુશનલ મશીનરી એટલે કે ઇન શોર્ટ કોઈને સંપૂર્ણ બહુમતી ન મળે, સ્પષ્ટ બહુમતી ન મળે, તો રાષ્ટ્રપતિ શાસન લગાવવા માટે, સ્ટેટ ઇમરજન્સી ઘોષિત કરવા માટે, રાજ્ય કટોકટી ઘોષિત કરવા માટે એ રાષ્ટ્રપતિને સલાહ આપે છે, રાષ્ટ્રપતિને. તો આ એનું કયું થઈ ગયું? સલાહ સલાહકારી સલાહકારી સત્તા જે છે એ. બીજી વસ્તુ સેમ આ જ વસ્તુ, જો રાજ્ય જે છે ઓલી અત્યારે મેં જે કીધી એ ત્રણસો છપ્પન અનુસાર, ત્રણસો છપ્પન અનુસાર રાષ્ટ્રીય કટો સ્ટેટ ઇમરજન્સી, રાષ્ટ્રપતિ શાસન જે છે લાગે છે. અને સેમ એ જ વસ્તુ ત્રણસો પાસઠ અનુસાર પણ લાગે છે. આની અંદર ક્યારે કે જો રાજ્ય જે છે એ કેન્દ્રના આદેશ અનુસાર, કેન્દ્રના દિશા નિર્દેશ સૂચન અનુસાર કામ નથી કરતું તો પણ કટોકટી લગાવી શકાય છે. તો પણ એ પણ કહેશે તો કોણ? એ તો રિપોર્ટ આપશે ને, એ રાજ્યપાલ જે છે એ લેખિતમાં જાણ કરશે. તો આ એનું શું થઈ ગયું? આ એનું એડવાઇઝરી પાવર જે છે એ થઈ ગયો. બીજી વાત કરીએ ડિસ્ક્રિશનરી પાવર, વિવેકાધીન શક્તિ કઈ છે? તો વિવેકાધીન શક્તિ રાજ્યપાલની કઈ છે? તમને ખ્યાલ હશે કે જ્યારે રાજ્યની અંદર પોલિટિકલ પાર્ટી, રાજનૈતિક પક્ષ, કોઈ પણ રાજનૈતિક પક્ષ પાસે સ્પષ્ટ બહુમતી ન હોય, જ્યારે સ્પષ્ટ બહુમતી ન હોય તો સરકાર બનાવવા માટે કઈ પ્રક્રિયા કરવી, સરકાર બનાવવા માટે કોને આમંત્રણ આપવું, અથવા તો જે ટૂંકા ગાળા માટે કાર્યકારી મુખ્યમંત્રી કે એ કોને બનાવવા, એ માટેની સરકાર બનાવવા માટેનું વિવેકાધીન શક્તિ જે છે એ રાજ્યપાલની પાસે રહેલી છે. બીજું એક મોસ્ટ આઈએમપી વાત કરીએ કે આપણે વાત કરીએ કે જ્યારે પક્ષ પલટા વિરોધી કાનૂન જે છે, પક્ષ પલટા વિરોધી કાનૂન, તો એમાં અધ્યક્ષનો રોલ રહેલો છે, સ્પીકરનો રોલ રહેલો છે, સાથે અધ્યક્ષ પછી જો કોઈનો રોલ રહેલો હોય તો એ રાજ્યપાલનો રોલ પણ એની અંદર રહેલો છે. તો આ વસ્તુ જે છે એ તમે લખી શકો. હવે અમુક લોકો આ આટલું લખીને છોડી દે, પણ તમે વિચારો, તમે આટલું લખીને છોડો ને તો પણ તમારો આન્સર અધૂરો છે. કેમ? કારણ કે આ તો ખાલી આપણે એક પાર્ટ ડીલ કર્યો, આપણે ખાલી સત્તાની વાત કરી કે એની પાસે આટલી આટલી સત્તા છે. હવે બીજું આપણે લખવું પડે કે એ કાર્યો કયા કયા કરે છે. તો બીજું તમારે ફોલ્ડર બનાવવું પડે કે રાજ્યપાલના કાર્યો, રાજ્યપાલના કાર્યો, અને એની ઉપર જે છે એ બોક્સ બનાવવું પડે અને આ એનું મેઇન હેડિંગ થઈ ગયું, અને એની નીચે જે છે એ એના કાર્યો જે છે એ લખવા પડે. તો કાર્યો તમે જે છે એ કયા કયા લખી શકો? જો સત્તા અને કાર્ય એ એક રીતે બે મિક્સ જેવું જ છે, પણ તમારે બે જે છે એને અલગ અલગ પાડી શકો. તમે લખી શકો કે વટ હુકમ બહાર પાડવાનું પણ એનું કાર્ય છે, જે આપણે ઓલાની અંદર લીધું હતું, બરાબર, પણ આની અંદર પછી લઈ લેવાનું, અમુક એમાં લેવાના અને અમુક આમાં લેવાના. બીજી મોસ્ટ આઈએમપી વસ્તુ અથવા પાવર અથવા કાર્ય ગમે એની અંદર ગણી શકો, આની પાસે જે છે નાણાકીય શક્તિ પણ રહેલી છે, નાણાકીય ફાઇનાન્શિયલ પાવર્સ, નાણાકીય શક્તિ પણ રહેલી છે. કારણ કે તમને ખ્યાલ હશે દર વર્ષે રાજ્યની અંદર અને કેન્દ્રની અંદર બજેટ પસાર થવું જરૂરી છે. બજેટ પસાર કરાવવાની શક્તિ જે છે અથવા તો બજેટ પસાર થવું એ ખૂબ જ જરૂરી છે. જો ન પસાર થાય, જો બજેટ પસાર ન થઈ શકે તો સરકારે રાજીનામું આપવું પડે. તો જો બજેટ પસાર કરવાની જો સત્તા કોઈની હોય અથવા તો એ જવાબદારી કોઈની હોય તો એ રાજ્યપાલની છે, એ રાજ્યપાલની છે. એટલે કે રાજ્યપાલ જે છે એ એ નાણાકીય શક્તિની અંદર પણ મહત્વનું છે. બીજું આ શું કાર્ય કરે છે? તમને ખ્યાલ હશે કે મોશન ઓફ thanks જે છે એ રજૂ કરવામાં આવે છે. મોશન ઓફ thanks, આભાર વિધિ માટેનો પત્ર, તો એ જે છે એ રાજ્યપાલ રજૂ કરે છે. તો રાજ્યપાલ જે છે આવા કાર્ય કરે છે. બીજા કાર્ય તમે એવું લખી શકો, કાર્યની અંદર બીજી એક વસ્તુ એ લખી શકો કે કેન્દ્ર અને રાજ્ય વચ્ચે કડીરૂપ ભૂમિકા ભજવે છે. કેન્દ્રના કેન્દ્રની દરેક બાબતો જે છે એનેથી રાજ્યને અવગત કરે છે અને રાજ્યની દરેક બાબતો જે છે એનેથી કેન્દ્રને જે છે એ અવલોક કરે છે. બીજું રાજ્યપાલનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કામ શું છે? તો અમુક કી પોસ્ટ હોય, અમુક મહત્ત્વની જે ભૂમિકા હોય, મહત્ત્વની ભૂમિકા, ત્યાં ઓફિસર્સને એને નિમણૂક કરવાનું ને એ બધાનું કામ જે છે એ બધાનું કામ પણ રાજ્યપાલ કરે છે. જેમ કે હાઈકોર્ટના જજની નિમણૂક કરવાની હોય, જીપીએસસી એટલે કે આપણે સ્ટેટ પબ્લિક સર્વિસ કમિશન જે છે એની નિમણૂક કરવાની હોય, અથવા તો જે રાજ્ય ચૂંટણી પંચ જે છે એના સભ્યોની એ બધાની જે છે એ નિમણૂક કરવાની. તો આવી ઘણી બધી જે કી પોસ્ટ જે છે એની અંદર રાજ્યપાલ જે છે એનો રોલ રહેલો છે, એ બધાની અંદર નિમણૂક કરવાની. બીજી વાત કરીએ, કોઈ પણ યુનિવર્સિટી છે, રાજ્યની કોઈ પણ યુનિવર્સિટી, રાજ્યની કોઈ પણ યુનિવર્સિટી, તો એના કુલપતિ તરીકે એના કુલપતિ તરીકે સોરી કુલાધિપતિ તરીકે કુલાધિપતિ એટલે કે ચાન્સેલર, એના ચાન્સેલર, ચાન્સેલરને ગુજરાતીમાં કહેવાય કુલાધિપતિ, એની તરીકે હંમેશા કોણ હોય છે? તો એની તરીકે હંમેશા રાજ્યપાલ હોય છે. તમને એવું લાગે કે કુલપતિની કુલપતિ જે છે એની ઓફિસ તો હોય છે, હા, તો એને શું કહેવાય? એને વાઇસ ચાન્સેલર, એની માટેનો શબ્દ છે કુલપતિ. અને આ જે રાજ્યપાલ હોય છે એને ગુજરાતીમાં કુલાધિપતિ, કુલાધિપતિ, બરાબર? એટલે કે ઇન શોર્ટ કોઈ પણ જે ચાન્સેલર હોય ત્યાં રાજ્યપાલનું. તો આ પણ શું થઈ ગયું? આ પણ એનું જે છે એ એક કાર્ય થઈ ગયું. તો આવી રીતે તમે આન્સર જે છે એ ડાયવર્સ રીતે લખી શકો છો. બીજી વસ્તુ, હવે તમે જે કન્ક્લુઝન જે છે, કન્ક્લુઝનની અંદર તમારી રીતે આપે આપી શકો કે રાજ્યપાલ પાસે અમર્યાદ સત્તા છે, બંધારણીય હેડ છે, કોન્સ્ટિટ્યુશનલ હેડ છે, આવી રીતનું કન્ક્લુઝન આપી શકો. કન્ક્લુઝન આપવા માટેનો બીજો હું તમને રસ્તો કહું. બીજો રસ્તો અહીંયા તમે રાજ્યપાલ વિશે એક એવું કન્ક્લુઝન પણ આપી શકો છો કે તાજેતરમાં રાજ્યપાલના પદનો દુરુપયોગ થઈ રહ્યો છે. કેમ? કારણ કે રાજ્યપાલ જે છે એ અમુક વાર હર્ડલ બનવાનું કામ કરતું હોય છે, અથવા રાજ રાજ્યપાલનું પદ જે છે એ થોડા સમયથી તમને ખ્યાલ હશે કે એને એને એક રીતે રાજનીતિના રંગમાં રંગી દીધેલું છે. તો તમે કન્ક્લુઝન એવું આપી શકો કે છેલ્લા થોડા સમયથી રાજ રાજ્યપાલ એ બંધારણીય હેડ તરીકે કામ કરવાની બદલે કેન્દ્રના પોલિટિકલ એજન્ટ તરીકેનું કામ કરતો હોય છે. આવા કેસની અંદર રાજ્યપાલ જે છે, રાજ્યપાલ એના પદની ગરિમા જળવાઈ રહે અને બંધારણની સર્વોચ્ચતા અને બંધારણ અનુરૂપ કાર્ય થાય એ માટે પ્રયત્નો કરવા જોઈએ અને રાજ્યપાલના પદને રાજનીતિક રીતે સુરક્ષા પ્રદાન કરવી જોઈએ અને રાજનીતિથી અલગ રાખવું જોઈએ. આવું કન્ક્લુઝન તમે આપી શકો, બરાબર? બાકી આ બધાનું કમ્બાઇનેશન કરીને એ પણ આપી શકો કે ભાઈ આ સારું કામ કરે છે, ઘણી બધી સત્તા છે ને એ બધું. પણ આ મેં તમને એક અલગ ઇન્ટ્રોડક્શન કીધું કે જેમાં તમે કરંટ અફેર જે છે એને પણ જોઈન કરી દીધું અને બીજું એક કે આ ક્વેશ્ચન જે આપેલો છે એની સિવાયની પણ અમુક વસ્તુ એડ કરી દીધી. જેમ કે આમાં તો કાર્ય અને સત્તા જ આપેલી છે, આમાં એવું તો કીધેલું નથી કે રાજ્યપાલ જે છે એ ખરાબ કામ કરે છે અથવા અમુક વાર નડવાનું કામ કરે છે, પણ એ પણ તમે કન્ક્લુઝન દ્વારા જે છે એ દર્શાવી શકો છો. તો આ કન્ક્લુઝનનો એક જાદુ છે. તો આવી રીતે તમે આ ક્વેશ્ચન આખો ડીલ કરી શકો છો.